જઈ લ્યા રહી એટલે કાર્યો હવારાનો નાઈ ગયો એક તો. કોણ કીધું હોય પેલી તો કીધું અમુક મહેમાન આવે પેલાને જોવા તો ચોકન નાઈ જાય તારથી. અને અમારા કાળું એ ચોકન ફરે જાય કોઈ ખબર.
કાકા,
આય આયો તો જોતો લે તું.
મારે મારે સંભળા મોકલો તો મને વાળા, એ તો મને ખબર.
અને તાર માં ચો જઈ થાય એટલે તું આ બધું મેલ સાઈડમાં પેલા આગેવાન ને મહેમાન લઈને આવ, તારા હગાની વાત કરી એ માટે.
શું લેવા તારી? આજ તો મારો મેળ પડી ગયો. અને પેલો નતો ગોડો કહેતો મને કે તારું હગું નહીં થાય. ગોડા કે જોઈ લે, મારા કાકો હગું લઈ લાયા.
અલ્યા એ તો બોલે જાય તો દલો કહેતો તો મને કે તારા છોકરાને હગું કેવું થાય હું જોઉં. આ તો માતાજી વાપરી લીધું, થઈ ગયો તારો મેળ પડી જાય હાથ.
હા હા
તો મારી વાતો પર તું ઘરમાં બધી તૈયારી કર અને તાર માન કહી દે રોધવાની તૈયારી કર.
હા, વાંધો નહીં.
અને તું આમ કપડો બપડો વ્યવસ્થિત પહેરજે હો, તૈયાર
હા, મજનું મસ્ત આમ મેન્શન થઈને આવશો ખાલી.
હોવ.
હા, જો ખાલી
હું પેલા તૈયાર હશી મહેમાન આવવાના.
આડમ છોડ.
મારા આગેવાન કેટલા મહેમાન થઈને લે મને ખાટલા બાટલા પાથરવા દે, એટલી કરા તૈયારી કરું હું.
કેટલું લોબેન પડે છે આ તો ભાડું એ મૂકવું પડે છે ને મહેમાન લેવાય આવતા નહીં, ક્ષેત્રો આમ રોય છે. જવા તો દે. ભરો ભરો મહેમાન.
હા હા, નવા લાગો આટલા જોયા નહીં તમને તો.
ના ના, બારના છીએ.
ચમ ભૂલા પડે અમારા ગામ બાજુ?
પેલા આગેવાન નહીં, એ હગું બતાવો પેલા દોડાજી નીકળ.
વાહ વાહ. અરે આગેવાન તો મારા છોકરા દેખાતા નહીં કોણ? અને આ કાળીઓ જીડ બતાવ્યું છે તો તમારે છોડી નાખું કરવાનું હોય?
ઓવામાં છોડીને હગું કરવાનું હોય કણ.
અલે આ બરોબર છે, હગું નહીં તો વાત છે, પણ ઓને ભોગો મારે ઘર નહીં મેલું. મને અંબાજી જતો છો ઓને પાડ્યો તો જુઠ્ઠો. હું કહેતો તો
બોલો મહેમાન.
એ છોકરો બોકરો પછી કોઈ જોયું હોય પછી ડાયરેક્ટ હેડે હો.
ના ના, ડાયરેક્ટ હજુ જોવા જ જવું.
એવું છે એમ?
ઓવા.
હા, હું મજા આવશે તું જો તારા હગું તારી છોડી કેવું થાય છે ઈ કર. હા, હું કહેતો તો એ છોકરો રહ્યો ને, કલર તો એનો તમે હવે કંપની કલર એટલે તમે કોઈ કહે જેવું જ નહીં.
બોલો મહેમાન. હા, ચાલ
ઓછો દેખો એનો તો જગ ખાલી કાળો મેચ.
એવું. હા,
અને બીજી વાત, એ રખડવામાં એક નંબર, બધો છોકરો રખડાવા રહ્યો અને બધા ધંધા એના ખરાબ છે, હું તમને કહી દઉં.
તમે પેલા આગેવાન તો એમ કહેતા હતા કે છોકરો વ્યવસ્થિત હે.
અને હું હું બાજુમાં રહું, મને ના ખબર હોય તાણે એ છોકરા ધંધા હારા નહીં.
એવું હે?
બધા બધા વ્યસન વ્યસન બધું બધું કરે એ રહ્યો બાવો.
ના હોય.
તાર તમારે છોડીને હાથે કરીને હું ખાડામાં નાખો યાર.
ના ના ના, તો તો હગું કરતો હશું હું.
તાર તો તમે હારા લાગ્યા ને એટલે આ તો તમને બે શબ્દ કીધા કે બાકી તમારે પછી કરવું હોય તો કરો, હું તો હું ના પાડું.
ના ના, તો તો આમાં મહેમાન હવે જવું નહીં મારે, આટલે પાછો વળી જવું.
જતા નહીં પણ વખો આવશે તમારે છોડી, મને કહેતા નહીં બસ. આ તો બાજુમાં રહું એટલે મારે તમને જોણ કરી મેં તમને.
ના ના, સારું કર્યું મેં તમને ઊભા રાખ્યા તે.
હવે છોકરો છોકરો ને એનો બાપે ચોર હલ્યો. હવે શું કેવું મારે તમને?
ના હોય. તો તો મહેમાન હગું ના કરું હું, આટલે પાછો જ વળી જવું હવે.
રોજ ચોરીઓ કરી કરીને કેસ પોલીસ ના કેસ બધા રોજ થતા હોય, મને ખબર ને હું બાજુમાં રહું એટલે યાર.
તો તો મહેમાન હગું કરતો હશું હું, કરું જ તાન હગું હવે.
નેકળો હાડો નેકળો, ખોટા તમારે છોડીને ખાડા ના નાખશો હું તો કહું.
હારું મહેમાન, હું જઉં તાન.
હાર જો
હા.
હગું કરવા આવ્યા હતા. એટલે મને મારા છોકરા બેનો જેવી આબરૂ કાઢી હતી અને હગું કરવા સારું કરી હું ધચી ગયો અને ના ધચ્યો તો આજ તો કાળિયાનું હગું ફાઇનલ હતું. એટલે ગમે તે કઈ ભોગો તો માર્યો હોય ને. અરે આ તારી પણ એક વાત ખોટી કરી મેં. મહેમાન સમજાઈ દેવાના હતા કે મારું નોમ ના હાલે. હે મહેમાન તો નહીં હાલે એવું તો નહીં કોઈક વાર ઓને કીધું નહીં, મને ચો ખબર કે મારું નામ દલો હોય. અરે મને જવા દેવો.
રાગ રાખો કોને વાગડો
અલે આ પકડી ની એક તું નેનો છોકરું.
નકલિયા.
આ ગમે તે બાજુ આવો, ત્યાં પકડ કવું કરે. અલે
હું અલ્યા તું હમુ રમતો લે ગુજા નહીં મારું તને નહીં આ ગુજા
અલે પોતે મારા ભાવ કે રમાવાની વાત કરે.
વાડું હારું
લાય દળી લાય યાર, હરખી રીતના રમો તો રમાય તો નીકળી જોઈએ યાર.
એ લડશો નહીં લડશો નહીં. એટલે આ બધા ગયડા ગયડા ભેગું તું ચમ રમે લ્યા?
હું હ
આ હોન ભેગું રમવા આ તું જ છે લે, તું જો જ નહીં તું.
આપણે તો વાય જ હોય ને તાંચો હોય.
આ એનો પેલો હાટું આવ્યો ધચેલો નહીં લાગતો બધું હોય ને હોય પડી રહ્યો લે. તો આમ હેડો ગે લે હેટ લે ગે જા
એ દરી લે લે લે
દરિયા લે ઓમાય લે આ દાડીની વાત કર્યા વગર.
દળિયા મારી સર.
તને ખબર નહીં પડતી લેવાનું ભેગું રમવું તે તાર અંબાઈ ગયા તો હું કરી તું ઓને?
જવા દો. હું બોલો નું તમે એ રમાઈ જતા ના એવું કયો
આ રમવાન દાડા ના ગાડ પેલા કાળિયાન હગું આવ્યું તું.
કોનું?
કોનું? તારા દુશ્મનનું.
હા એને
તાણ અત્યારે મહેમાન મનો હમાર ધચ્યા નેટ નેટ પાસા ગાઢ્યા ભોગો મારી. મારો છોકરો કુવારો ને મોઘું થવા દઉં લઈનું.
પણ મારું કે મારું ના કહી દેવાય તમે કે મારું બતાવી ના
પેલા આગેવાન લે આગેવાન ને પથારી ફેવરી બધી એને હગું કરાવતા હતા. હું ડાયરેક્ટ હું કહું મારા છોકરાને કરો.
એટલે તમે કાર્યનું તમે કરાવ્યું ને? હા
અરે બે નહીં કરાય વાત પૂરી વભળ કે એ તો મેં ગાઢ્યા એમને પાછા.
હા
કોઈ તો આમ ધંધા હળવાશ દારૂ પીવા બધું ઘણું કહી દીધું લે.
કાકા તમે મારા જેવા છો
તાણ જવા દઉં આપણો નંબર કેવું કર્યું તું એને.
નહીં થવા દેવાના. આ જીવન નહીં થવા દેવું એનું તો કદી નહીં થાય.
અને હું કહું આરી વાત કોઈને કહેતો ને કે આપણે હગું તોડાવી દઉં એવું ના કહેતો કે આપણે વચ્ચે આવશું બહાર.
કોઈ ના ના કોઈ જ નહીં કે કોઈ
હવે આ છોકરો ભેગું રમવાનું બંધ કર અને આવું તું જવાનું જો લે નહીં તો તાળ બસ લે.
માર પહેરવાનું સારું હેડો તાર
અને હું કહું હું બજાર જાઉં ને તો કોઈક લેતા હું ઘેર જાય. હો હો ને હું લાવવું
સારું કોક લેતા આવજો ખાવાનું.
હા રે આ છોકરો મારા જીવો જવા રહ્યો.
મને કેટલા રહ્યા જુદી આયા નહીં હતો.
ઉભા થો,
માકોટા ચમ કર્યું અત્યારથી?
ઉભા થા ને યાર.
હા, બાપના આવી સેવા કરીએ કદી?
એટલે ઉભા થા ને યાર, આમાં હારો નહીં આવતા
અરે આ હું હલે પણ તારો અત્યારથી હારો થઈ ગયો તાર.
તાન એટલે ન માટે પાથરી મી તાન નવા માટે નહીં પાથરી મી.
અરે એ તો આવું તાણા આવે, જો આયા નહીં તો તો સુધી તો બેહું કે ના બેહું, આવું ઉભા થઈ જાઉં.
બેસી જાય જો મોટે ના જોયા હોય તો.
તો તો અત્યારથી હારો હારો કરવા માંડ્યો,
કાકા વાત કોઈ જો તમે મારા પપ્પા હાચા, તમે પેલા હાવડો કહેવાય એ સમજો કે વાતમાં તમે મારી
પણ અત્યારથી હજુ હગું થયું નહીં, પેલા તારો હારો કરી દીધા છે.
થઈ જા થઈ જા કરો
આગેવાનને ફોન કર પેલા. હવે ફોન લગાય.
લે વાત તમે કરો, હું ના કરું હો.
હા, અલે આગેવાન કેટલા હતા? હજુ આયા નહીં મહેમાન? હા તો આવો હેડો તને. હા હેડો આવો ફટફટ. હા લે લે, પોણી બોણી તૈયાર કર, ચા બા મેલવાની તૈયાર કર દે.
આવો આવે રે હાલાડો હું ફોન લેતા આવું.
આવું આવું હાલ જ આવું. હજુ આબા દે, પણ આટલું તને તો જબર ઉતાવળ આવી લે તને તો. હો
તો તો આવો જ કે ના આવે પહેલા આવશે મને
પૈણા પણ આટલી બધી ઉતાવળ?
એવું હતા.
હા દોયડા,
હા આગેવાન આવો આવો, બેહો બેહો બેહો.
બેસ બેસ.
હા પોણી લાય. શું થયું મહેમાન કેટલા રહ્યા?
મહેમાનને તો ફોન કરીએ, આવું ફોન કરી દઉં પેલા.
તો હજુ ફોન કરીને ફેરથી કહેવાય ના તમારે.
એ તો કરીએ ફોન. પાણી બોણી તો પીવા દે.
આ પીવો,
પૂછી કે
બધું તૈયાર જ છે, મહેમાનની વાત જોઈ રહ્યા છીએ.
એવું ખાવા બાવાનું
હા બધું બનાવી દીધું. જો કેટલું શું બનાવ્યું, શું બનાવી તું?
પાછું બનાવ્યું
કશું બનાવી જો, એક તો શીરો બનાવ્યો હ, ચોખ્ખા જીરો પાછો, મગ બનાવ્યા હ.
બરોબર. એ તો બધું બરોબર હ, પણ આ મહેમાન બેમાન આવું આપણા ભાઈઓને જોણ કરી કે નહીં કરી?
ના એવન તો નહીં કીધું હજુ,
એટલે જોણ તો કરવી પડે કે મહેમાન આવું તો કેવું લાગે? તમે બે જણા જ હોય તો બુઠ્ઠું ના લાગે?
પણ એ તો આવે એટલે કહી દે આવું તો આને દોડાવીશું કે
આવું એટલે ના ચાલે, ફોન કર.
ફોન કરજે.
એ પછી કઈ આવું?
ચમન નહીં કર, કને કર્યું?
વાત કરો તમે, મેં તો કર્યું.
હા કેટલો હતો તમને? અલ્યા મહેમાન આવે અમારા કિશન ને જોવા. હા આવી જાય ગેરસ. ના ના હજુ આ નહીં તૈયારી, તું આય. હા
હલો,
બોલો હવે.
કેટલા રે મહેમાન?
વાત એવી છે કે હું નહીં આવતો.
ચમ લે, શું થયું?
ના ના, મારે એ ઘેર હગું નહીં કરવું.
અરે પણ હવે મારા ભાઈઓ ભેગા થયા ને મારી આબરૂ જાય એમ બધી તૈયારીઓ કરી દીધી ખાવા પીવાની ને રોધીઓ.
હવે તો હું શું કરું કયો?
એટલે રોટલા ને શીરો મગ ને બધું બનાવ્યું ને તમે યાર આ ના પાડો, આવું ચાલે ખરા ટાઈમે?
થઈ ગયા તમે બધા ભેગા થઈ.
પણ થયું હું?
તમને ચોખ્ખું કહું,
બોલો.
તમે આજ પછી મને ફોન ના કરતા. મારે એ ઘેર મારી છોડી આલવી નહીં.
ડાયરેક્ટ ના પાડ દો, કોઈ કારણ વગર ચાલે?
ના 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 ના, તમે એ બધી વાત જવા દો. મારા વાત નથી કરી, તમે ફોન મિલાવો.
કાપી નાખ્યું લે દોયડા,
કોઈ થયું આગેવાન બોલો.
થોડા લોચા પડી ગયા.
અને લોચા
મહેમાન ના પાડ કે મારે હગું કરવું નહીં છોડીનું.
હા
શું થયું?
લે દોરા, મહેમાન ના પાડી દીધી,
એમાં ખબર જ હતી એ મહેમાન નહીં દાબાના, મને બધી ખબર હતી.
કોઈ કારણે આપી નહીં કે મારે કે આપવું જ નહીં એમ જ કહી દીધું.
એ તમથી એ મને બધી ખબર.
ચમ થયું એવું?
પૂછો કે ના બાધા કરી આવ્યો બાકી છે?
બાધા તો આપણે શું થયું તું પછી નક્કી કે તાણે હગું થાય એટલે કરીશું તો વાત થઈ જઈ હતી પછી.
એટલે પણ ત્યાંથી આયા તો તારે બીજી ફેર જવું પડે કે એકલા ને બાપ દીકરા?
પણ એ તો એમાં માતાજી હું આડા ઉતરી જતો હશે
એવું વાત તો સાચી માતાજી,
પણ માતાજી આડો ના ઉતર્યું, પણ તમારી મોનતા તો કરવી પડે કે યાર. વાત તો સમજો તમે.
તો તમારે પૂછાય ના કે એવું તકલીફ છે બધું.
એવું તો કોઈ કીધું નહીં. એક કામ કરો, કોક લાગે છે તમે હારો ભુવા બુવા બોલાવો ને જોવરાવો.
ઓય ચો ભુવા જોણીએ હે હારા એવા
હું કહું બુઆ બરાબર બોલાવો, આપણે શીરાનું કરે કોક હેડા પછી ખાઈ લઈએ, તાન પછી કરીએ બધું બેહી.
એટલે તને શીરાની પડી હે,
આ ખાવા માટે આરે આવા લાગે મને.
એટલે બગર છે નહીં રહ્યું.
નહીં બગડે એ તો અમે બે ટાઈમ ખાવું.
આ એ કંજૂસમાં કંજૂસ જ છે, તો પણ ચોઈ હગો થઈ લેવાનો.
શું કરશો કયો?
હું પેલું ભુવાનું કહેતા હતા હું
ભુવો તો હ મારા ભાઈ એક, હું ફોન કરું
બોલાવો.
પછી આપણે બેઠક કરીએ રાતે.
હું કહું એમણે હું ફોન કરો, પેલો ચમન નહીં આવ્યો કશું નહીં, બધા કહેવું પડે. એમણે હું ડાયરેક્ટ ફોન કરવાનું મંડી પડ્યો.
ચમનને ફોન ફોન કર્યો તો લે, ચમનને ફોન કર્યો તો આવ્યો નહીં. ફોન ફોન કરજે ચમનને.
કર ફોન કર કે આવું થયું અને ભુવા બોલાવવાનો તું હાજર રહેવું પડશે એમ કેજે પાવું.
ફોન કરવું થયું ભાઈ?
હગું કરવાને એકડી પડ્યા.
હા ચમન, ચમ આવ્યો નહીં હજુ? એ બાર જ્યો એમ. હા તો અભળ એટલે છોકરાને હગું જોવા આવતા હતા પણ આયા નહીં મહેમાન કે રસ્તામાંથી પાછા જતા રહ્યા. અરે કીધું જ નહીં કશું. હા તો એ વાત જવા દે, હવે ભુવા બોલાવવાની વાત થઈ બરાબર. આ આગેવાન કી કે એક ભુવો છે, આ આનું હગું થતું નહીં કે બોલાવીએ.
ભુવો તો હું બોલાવું.
હા તો તું આવજે તાને એ વખત ફોન કરે તને. હો હારે લ્યો કહી દીધું, લેજો.
લેડો પછી પેલું ઠરી જા
એ તો અમે બે ટાઈમ ખાવું નહીં ઠરવા દઈએ. તું તાર લઈ
તો
તને ખાવાની પડી, એક કામ કરે, શીરો મગ કૂતરા
લો
ઓનો તો ના, ઓનો ના ખવડાવો, ઓનો તો ના ખવડાવો, કૂતરો ના આવી દે, ઓનો ના ખવડાવો,
નાખી દેજે. ઓય આવું થયું ને તને ખાવાની પડી? હા
પૈ હા કાળિયા પૈણવું છે ઓને.
કમે ના ખાઈ.
ભુવો કોણ? ભુવાની વાત કરજો પેલા.
ભુવો તો સાહેબ હું ફોન કરું.
અલ્યા તારી, અરે ભુવા બોલાવશે મારો પોલ ખુલી જા, પણ હું એ ભુવો જ છું કે કલમ ચો હેડવા દેવાનું, હું તો ખબર હજુ મારી.
હલો, ચો હો ભુવાજી? બાર છે એમ? હવે આપણે એક જગ્યાએ પાટ ઢાળવાનો હો, તો તમે કઈ આવશો? અઠવાડિયું થઈ જશે? થોડું વહેલા થાય એમ નહીં? સારું હેડો તાણ, અઠવાડિયે ચડી આવજો ખરી. એ હા, મજા મજા. હવે દોયડા ભુવાજીને ફોન તો કર્યો હો, પણ કે અઠવાડિયું થઈ જશે.
અઠવાડિયા પછી ભુવોજી કીધું આવવાનું ફાઇનલ કે આવવાના.
ઓહો ઓહો ઓહો, અઠવાડિયે ચડી ભાઈ,
બસ તાન અઠવાડિયા પછી બેઠક રાખો, બધા બોલાવીશું, બધા ભાઈઓ બોલાવીશું.
કશું
હા બસ.
બસ
વાંધો નહીં, તું બધાને ફોન કરી દેજે બરોબર.
લેડો પેલો શીરો કાઢેલો હટજો પટાઈ દે, હટજો ફટાફટ.
હવે તો હું કહી દઈએ.
નહીં નહીં કાકા, હાલ જ કૂતરો નાઈ દઉં હું, ઓનો નહીં ખવડાવો, બરોબર? હું હાલ જ કૂતરો નાઈ દઉં.
અલા વનામ સંસ્કાર લાય, સંસ્કાર લાય, કદી હગું નહીં થાય. હવે આવું આવું બોલશે તો કદી હગું નહીં થાય.
નહીં ખવડાવ દે શીરો તને, કૂતરો નાઈ દઉં,
અય આવું ના બોલાય લે, તારાથી મોટા એ
તાણ ટૂંકા વાત કરે યાર,
એ ગમે તે કોઈ પણ તારે એવું ના કહેવાય.
નહીં ખવડાવો. તો ચી વાત કરી આ તો યાર, હવે ખાવાની પડી પણ હગાડી નહીં પડી ઓન.
આ દોયડો કે તો ચાલે,
તે ખાવા ટાઈમે ખાવું પડે, તાર હું ભૂસે મરવાનું
તો તારું હગું થશે, એના કહેવાથી થોડું થશે.
તાણ બસ.
અરે એ બધું મેલો હવે લડવાનું, હું કીધું એ કરો.
પેલી કઢાઈમાં એ પેલી જી આખું અલગ પડે, હેડજો ફટફટ.
હા
હું તમને કહું કરો ને તમે હેડો ને
એક કામ કર ને, તું એને ખવડાવી દેજે જાજે.
તું એક કામ કર ના લે, અને હાલ ને થાળી ભરીને જા,
એમ કર.
ઉભું ઉભું થા.
જા લે બે જણ તું એ જા અંદર જા.
ટિફિન પલાંગમાં છોકરો ઘેર હતી, બે જણા ખાઈ લેવું.
ના ના એવું નહીં કરું, ટિફિન તો બનાવવા છોકર.
તું એક મારી વાતો, ઓય મારી વાતો પર બધું તપેલો ને બપેલો હાલ ના ઘેર જા, લઈ જા.
પણ એવું તો આ તો કે આ તો કે પણ એવું કે ટિફિન ભર્યા મારો છોકરો ખા.
મારે નહીં ખાવું કશું, ભૂસા ઊંઘી શું આજ તું હાલ દે. અરે ટિફિન નહીં, આખું તપેલું ચાલ તું લઈ જા.
હેડ ઉભું થા.
હવ જા, ચાલ બે જણ તું ભાઈ તલાવ ઉભો થઈને જા.
હેડ
ટિફિન પર હેડ, મારે છોકરો ખાય કે ના ખાય તાણ પછી વાત કરો.
તારા છોકરાને સંસ્કાર નહીં હવે એવું કહેવાય ઊભું થા.
એટલે હવે શું કરું હું? એ તો અત્યારથી હારો આવ્યો, એમાં તો બાપને ભૂલી ગયો તો હાલ.
એ બધું જવા દે, પણ તારા કોક મોટા હગું નહીં થતું, કોક મોટા લોચા લાગે ઘરે
હા તે એ તો મને કીધું ભુવોજી કમ્પ્લીટ છે નો,
હું તમને કહું ને, તમે આ બધું મેલો, આ આને બાધાના લોચા છે, બીજા કોઈ લોચા નહીં ઓમો.
એવું જ લાગે હો.
પણ આપણે
પણ તમે તમારે જોવડાવો જોવડાવો, હું તો હુલ્યા કહું પછી.
આપણે જોવડાવીએ.
આ તો ભુવો જે આવશે બહુ જાણકાર છે, બધું કહી દેવું.
હારે તો મારે ટિફિન મેકલાય, હું જઉં બરોબર ઘેર, એટલે મારો છોકરો મેં મગ મેકલાવજે પાવ.
આ તું ખાઈ લે, ભૂસ્યો થયું.
એ ખાવા દો લે, મનારું ખાઈ ગયું, કૂતરું મનારું ખાઈ ગયું. ખાવ શીરો ખાવો, ખા
તું તું તાર ડોહો બે મંદેડા જેવા ચોક તારા.
એય મર્યાદામાં બોલ.
તું લે બોલતા શીખ, થોડું મોટો છે ગમે જેવું પણ.
ખાવા તો. હા શીરો ખાવા દે, કૂતરું ખાઈ ગયું એ સારું કર્યું.
બ હવે તું એ જા હેડ.
હવ જા.
હારું હેડ દોયડા, હું એ જઉં, એ ભુવાજી આવું એ તમે ફોન કરું, બરોબર?
હા હા, આપણે ઘેર જ પાટ રાખીશું ડાયરેક્ટ.
ઘેર જ રાખવાનું, તારે દુઃખ હતું મારા ઘેર પાટ રાખે તું.
અને અભળો, થોડા પૈસા આલજો પાછા, બુઓજી આવે એટલે.
હા. વાંધો નહીં, પૈસા તો લઈ જજે ને.
હા, પા હું નહીં હાલ જોડે.
અરે મારે ખેતરમાં જવું કોમ.
હા હા, જો કશું હતો નહીં.
એ હા, આવી ગયો.
હા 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 હા.
હગું કરવા નીકળી પડે. અરે મારો છોકરો કુંવારો અને તમે હગું કરો, અને એમાં પાછા અમન અંબાજી જતા બોલ્યા હતા અને હું હગું થવા દઉં લે. મેં જ પોકો મારે કહેવાય અલે આ પણ લોચો માર્યો ને આ બુઆ બોલાય ને તો પકડી ગયો તો મારું મરો થઈ જવાનો છે. પણ હું એ બુઓ જ છું કે બાઓ કલમ ના પડવા દઉં. લેટ જવા દે, જે થઈ પડશે બસ.